નમસ્કાર યુટ્યુબ ફેમિલી, સ્વાગત છે આપનું આપણા એક આ નવા વિડીયોમાં. તો બધાને જય શ્રી કૃષ્ણ, જય માતાજી, હર હર મહાદેવ. તો ફેમિલી મિત્રો, આજે થઈ છે તારીખ 7/7 અને આજે છે પાંચમું નોરતું. તો પાંચમા નોરતાની બધાને ખૂબ ખૂબ શુભકામનાઓ. તો સાથે સાથે આજે આપણે એક વિડીયો લઈને આવ્યા છીએ. તો કેન્દ્ર તેમજ ગુજરાત રાજ્યના પેન્શનરો અને નિવૃત્ત કર્મચારીઓને મળવા જઈ રહી છે ઓક્ટોબરના અંતમાં એક મોટી ભેટ. તો વિડીયોમાં આપણે વિગતવાર ચર્ચા કરવાના છીએ, તો વિગતવાર માહિતી માટે વિડીયો અંત સુધી જોઈ લેજો. અને જો હજી સુધી આપણી આ ચેનલ સબસ્ક્રાઈબ ન કરી હોય તો આવી જ માહિતી રોજે રોજ મેળવવા માટે આપણી આ ચેનલને અત્યારે સબસ્ક્રાઈબ કરી લેજો. તો શરૂ કરીએ આજનો વિડીયો. તો ડીએ હાઇક અપડેટ 2024. 1 કરોડથી વધુ કેન્દ્રીય કર્મચારીઓ અને પેન્શનરોને ખુશ કરનાર આ પગલાંમાં સરકારી ભથ્થા અને મોંઘવારી રાહતમાં નોંધપાત્ર વધારો કરવાની જાહેરાત થવા જઈ રહી છે. આ વધારો 3થી 4 ટકાની વચ્ચે રહેવાની ધારણા છે, જે વર્તમાન 50 ટકાથી વધીને 53થી 54% થઈ જશે. આ વધારો જુલાઈ 2024થી અમલમાં આવવાનો છે, જેની સત્તાવાર જાહેરાત સપ્ટેમ્બરના અંતમાં અથવા ઓક્ટોબરની શરૂઆતમાં થવાની સંભાવના છે. તો સૌથી પહેલાં આપણે મોંઘવારી ભથ્થાને સમજીએ. તો મોંઘવારી ભથ્થું એ સરકારી કર્મચારીઓ અને પેન્શનરોને આપવામાં આવતા જીવન ગોઠવણ ભથ્થાનો ખર્ચ છે. તે મૂળભૂત પગારની ટકાવારી તરીકે ગણવામાં આવે છે અને કર્મચારીઓની આવક પર ફુગાવાના પ્રભાવને ઘટાડવા માટે રચાયેલ છે. તો ડીએ દર ઔદ્યોગિક કામદારો માટે અખિલ ભારતીય ગ્રાહક ભાવ સૂચકાંક એટલે કે એઆઈસીપીઆઈ આઈડબલ્યુના આધારે નક્કી કરવામાં આવે છે. તો કર્મચારીઓના પગાર પર શું અસર પડશે તેની વાત કરીએ તો સૂચિત વધારાથી કેન્દ્ર સરકારના કર્મચારીઓના ટેક હોમ પગારમાં નોંધપાત્ર વધારો થશે. ઉદાહરણ તરીકે, 18,000ના મૂળભૂત પગાર ધરાવતા કર્મચારીને હાલમાં 50 ટકાના દરે 9,000 રૂપિયા ડીએ મળે છે. તો 3% વધારા સાથે તેમનું ડીએ વધીને 9,540 રૂપિયા થશે. પરિણામે માસિક પગારમાં 540 રૂપિયાનો વધારો થશે. જો વધારો 4% છે તો ડીએ વધીને 9,720 રૂપિયા થઈ જશે, જેના કારણે માસિક પગારમાં રૂપિયા 720નો વધારો થશે. તો કર્મચારીઓને જુલાઈથી સપ્ટેમ્બરના સમયગાળા માટે પણ વેતન મળશે, કારણ કે વધારો જુલાઈ 2024થી પૂર્વદર્શી રીતે લાગુ કરવામાં આવશે. આનો અર્થ કર્મચારીઓના મૂળ પગારના આધારે હજારો રૂપિયાની એક સામટી ચૂકવણી થઈ શકે છે.
તો ઐતિહાસિક સંદર્ભ અને ભાવિ દ્રષ્ટિકોણની વાત કરીએ તો સરકાર છેલ્લા કેટલાક સમયથી ડીએના દરમાં સતત વધારો કરી રહી છે. તો તાજેતરના વધારામાં જાન્યુઆરી 2024માં 4 ટકાનો વધારો, દર 46 ટકાથી 50% સુધી જવાનો સમાવેશ થાય છે અને જુલાઈ અને જાન્યુઆરી 2023માં સમાન 4 ટકાનો વધારો થાય છે. આ વલણ દર્શાવે છે કે સરકાર તેના કર્મચારીઓને જીવન નિર્વાહના વધતા ખર્ચનો સામનો કરવામાં મદદ કરવા માટે પ્રતિબદ્ધ છે. તો ડીએમાં વધારો એ કર્મચારીઓ માટે માત્ર નાણાકીય પ્રોત્સાહન નથી, આની વ્યાપક આર્થિક અસરો પણ છે. તો સરકારી કર્મચારીઓમાં ખર્ચ કરવાની શક્તિમાં વધારો ગ્રાહકોની માંગમાં વધારો કરી શકે છે, સંભવિતપણે સમગ્ર અર્થતંત્રને વેગ આપી શકે છે. જેમ જેમ સરકાર આ જાહેરાત કરવાની તૈયારી કરી રહી છે, કેન્દ્ર સરકારના કર્મચારીઓ અને પેન્શનરો તેમની આવકમાં આવકારદાયક વધારાની આશા સાથે સત્તાવાર પુષ્ટિની આતુરતાપૂર્વક રાહ જોઈ રહ્યા છે. તો ફેમિલી મિત્રો, આ હતી આજની માહિતી. માહિતી પસંદ આવી હોય તો વિડીયોને લાઇક કરી દેજો અને સાથે સાથે આપણી આ ચેનલ સબસ્ક્રાઈબ કરી લેજો, કારણ કે રોજે રોજ આવી જ માહિતી તમને મળતી રહેવાની છે. તો ફરીવાર પાછા મળીશું એક નવી માહિતીના વીડિયો સાથે. ત્યાં સુધી સૌને જય હિન્દ, વંદે માતરમ.